ગઈકાલે ભાયાવદર પોલીસ સ્ટેશનની ટીમને શેઠવડાના પોલીસ સ્ટેશન તરફથી સૂચના મળી કે એવી એક થાર ગાડી છે જો ત્યાં પોલીસ રોકાવાનો પ્રયાસ કર્યો અને ગાડી પોલીસથી છટકીને અહીંયા ભાયાવદરમાં આવી ગઈ તો ભાયાવદર પોલીસે એના માટે બેરિકેટિંગ કરી ગાડીને રોકવાનો પ્રયાસ કર્યો તો ભાયાવદર શહેરમાં આ ગાડીને બેફામ ભગાવવામાં આવી અને અમારી પીસીઆર અને પીઆઈ પોતે જઈને અને આ ગાડીવાળાને કાબૂમાં કર્યો અને કાબુમાં કર્યા પછી એનું નામ મહેન્દ્રસિંહ ભૂપતસિંહ જાડેજા આ જામનગરનો રહેવાસી છે ઓર એની સફેદ કલરની થાર ગાડી જીજે દસ ઇ સી સેવન ટુ વન ફાઇવ આ ગાડીને ડિટેન કરવામાં આવી જો કે મામલો જામનગર પોલીસે એને ફોલો કરતી હતી તો આની સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી અને આ માણસ મહેન્દ્રસિંહ ભૂપતસિંહ જાડેજાને અને ગાડીને જામનગર પોલીસને હેન્ડ ઓવર કરવામાં આવી છે અને ત્યાં શેઠ વડાળા પોલીસ સ્ટેશનમાં એની આગળની કાર્યવાહી ચાલુ છે એવા જો બનાવ બને છે રોડ ઉપર સ્ટન્ટ કરવાના કે ગાડીના અનિયંત્રિત રીતે હાંકવાના આમાં કન્ટિન્યુ રાજકોટ ગ્રામ્ય પોલીસ તરફથી કામગીરી કરવામાં આવી છે અમારા રેન્જના વડા શ્રી અશોક કુમાર સાહેબનો સ્પષ્ટ નિર્દેશ છે આમાં તો આ નિર્દેશ મુજબ અમે લોકો છેલ્લા ચાર મહિનામાં તેર હજારથી વધારે કાળા કાચની ગાડીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને છેલ્લા વર્ષ દરમિયાન તીન હજાર તીનસો અસ્સી જેટલી એવી ગાડીઓને ડિટેન કરવામાં આવી છે અને આરટીઓ ચલાન કરવામાં આવ્યો છે સિર્ફ જનવરી બે હજાર છવ્વીસના મહિનામાં ચારસો ઓગણસત્તર ગાડીઓ ડિટેન કરવામાં આવી છે જેમાં મોટાભાગની ગાડી એસયુવી ટાઈપની ગાડી છે થાર ફોર્ચ્યુનર સ્કોર્પિયો ટાઈપની ગાડી છે અને હાલ પણ અમે લોકો પૂરી જેટલી એસયુવી ગાડીઓ છે એની પોલીસ સ્ટેશન વાઇઝ એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે અને તમામની ચકાસણી કરવામાં આવશે જે કોઈ લોકો કાળા કાચની મોડિફાઈડ નંબર પ્લેટ વગર નંબર પ્લેટ અને બે તરતી રીતે અને રીતે કોઈ ગાડી ચલાવશે તો એના વિરુદ્ધમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે હા આ નશાની હાલતમાં હતો અને આને જામનગર પોલીસને હેન્ડ કરવામાં આવે છે